હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે અને આજનો અમારો વિષય છે કે સંપૂર્ણ વિજ્ઞાન અને ટેકનોલોજી, કે જેને આપણે સામાન્ય વિજ્ઞાન કહીએ છીએ મિત્રો, એનો આજે આપણે એપિસોડ નંબર બે સમજીશું, કે જેના અંદર એકસો એકથી લઈને બસો પ્રશ્નો આપણે સમજવાના છીએ. અને એક મહત્ત્વની વસ્તુ મિત્રો, કે આના અંદર મેં એપિસોડ નંબર એક અપલોડ કરી દીધો છે, કે જેના અંદર એકથી સો પ્રશ્નો મેં સમજ્યા હશે મિત્રો. અને આ વિજ્ઞાન અને ટેકનોલોજી, જેને આપણે સામાન્ય વિજ્ઞાન કહીએ છીએ મિત્રો, એના પ્રશ્નો ગુજરાતની દરેક એક્ઝામના અંદર મિત્રો પૂછાતા હોય છે. અને આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે સંપૂર્ણ સામાન્ય વિજ્ઞાન, કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહીએ છીએ, વર્ગ ત્રણની કોઈ પણ એક્ઝામ અથવા જીપીએસસીની કોઈ પણ એક્ઝામના અંદર આ વિજ્ઞાન અને ટેકનોલોજી મિત્રો સાતથી આઠ માર્ક્સ અથવા પંદર માર્ક્સ સુધી પૂછાતું હોય છે. તો ચાલો મિત્રો, આપણે એકસો એકમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરના એક હાથના હાડકાં કેટલા છે? તો ત્રીસ હાડકાં હોય છે એક હાથના, એટલે બે હાથના ગણો તો સાઠ હાડકાં થાય મિત્રો. હવે એકસો બેમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરના એક પગમાં કેટલા હાડકાં હોય છે? તો શરીરના એક પગના અંદર ત્રીસ હાડકાં હોય છે, એવા બે પગના અંદર સાઠ હાડકાં થાય છે, બરોબર. એટલે હાડકાના અંદરથી પણ પ્રશ્નો મિત્રો ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલા છે, બરોબર. હવે એકસો ત્રણમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કરોડરજ્જુમાં કેટલા મણકા આવેલા હોય છે? તો તેત્રીસ મણકાઓ આવેલા હોય છે. હવે એકસો ચારમાં નંબરનો પ્રશ્ન અને ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો કે કરોડરજ્જુમાં કેટલી જોડ ચેતા હશે? તો યાદ રાખી લેજો મિત્રો, એકત્રીસ જોડ ચેતા હશે મિત્રો કરોડરજ્જુના અંદર, બરોબર. મણકા અલગ છે અને ચેતા અલગ છે, બરોબર. આ ડિફરન્ટ સમજજો મિત્રો, અને પ્રશ્નો આ રીતના જ નીકળતા હોય છે. તો કરોડરજ્જુમાં કેટલી જોડ ચેતા હશે? તો એકત્રીસ જોડ ચેતા હશે. હવે એકસો પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્કંદ મેખલાની સંખ્યા કેટલી હોય છે? તો ચાર સ્કંદ મેખલા હોય છે. હવે એકસો છમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિતંબ મેખલાની સંખ્યા કેટલી હોય છે? તો નિતંબ મેખલા મિત્રો બે હોય છે. યાદ રાખી લેજો, કુલ મેખલા પૂછે તો છ હોય છે મિત્રો, બરોબર. પણ સ્કંદ મેખલાની સંખ્યા છે ચાર અને નિતંબ મેખલાની સંખ્યા છે બે. બસ આટલી ડિટેલના અંદર તૈયારી તમારે કરવી પડશે. હવે એકસો સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાનમાં કયા કયા હાડકાં આવેલા હોય છે? તો કાનના અંદર મિત્રો એરણ, હથોડી અને પેંગડું, આ ત્રણ હાડકાં મિત્રો કાનના અંદર આવેલા હોય છે. એક કાનની વાત કરી છે, બે કાન પૂછે તો છ હાડકાં થાય, બરોબર. હવે એકસો આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મુખના તાળવાના ભાગમાં કેટલા હાડકાં આવેલા હોય છે? તો મુખના તાળવાના ભાગના અંદર મિત્રો એક જ હાડકું આવેલું હોય છે અને આ પણ પ્રશ્ન અગાઉની એક્ઝામના અંદર આવી ગયેલો છે. હવે એકસો નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરનું સૌથી મોટું હાડકું કયું છે? તો સાથળ છે અથવા ફીમર, એને આ બે નામ છે, યાદ રાખી લેવાનું. શરીરનું સૌથી મોટું હાડકું છે સાથળ અથવા ફીમર. હવે એકસો દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરનું સૌથી નાનું હાડકું કયું છે? તો પેંગડું અથવા કેપ્સ, એનું બે નામ છે મિત્રો, એને પેંગડું પણ કહેવાય અને કેપ્સના નામથી પણ ઓળખવામાં આવે છે, જે શરીરનું સૌથી નાનામાં નાનું હાડકું છે. હવે એકસો અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચેતાતંત્રનો એકમ ઘટક કયો છે? તો ચેતાકોષ છે. આ પણ ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયું કે ચેતાતંત્રનો એકમ ઘટક કયો છે? ચેતાકોષ. હવે એકસો બારમા નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે મનુષ્ય શરીરનો સૌથી મોટો કોષ કયો છે?
તો ચેતાકોષ છે અને એની એક મીટર લંબાઈ છે. યાદ રાખી લેજો મિત્રો, આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયો છે, બરોબર? ચેતાકોષ અને એક મીટર એની લંબાઈ છે, આટલું યાદ રાખવાનું. તો પ્રશ્નનું લેવલ મિત્રો તમને કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયો છે ને મિત્રો તમને ગુજરાતની તમામ એક્ઝામના અંદર કામ આવવાનું છે કે જેવી કે ફોરેસ્ટ ગાર્ડ માટે પોલીસ કોન્સ્ટેબલ, વીએમસી, બીએમસી, ગૌણ સેવા પસંદગી મંડળ મિત્રો હવે ત્રીજા અથવા ચોથા મહિનાના અંદર એક્ઝામ લઈ લેવાની છે, બરોબર? એના અંદર પણ તમને આ ખૂબ જ કામ આવવાનું છે. એટલે વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એકસો તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અગ્ર મગજમાં કેટલા ભાગ પડે છે? તો યાદ રાખી લેજો મિત્રો, બૃહદ મસ્તિષ્ક, થેલેમસ અને હાઇપોથેલેમસ, આ ત્રણ ભાગ છે ને મિત્રો અગ્ર મગજના ભાગ છે. હવે એકસો ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પશ્વ મગજના કેટલા ભાગ પડે છે? તો અનુમસ્તિષ્ક, સેતુ અને લંબમજ્જા, આ ત્રણ ભાગ છે ને મિત્રો એ પશ્વ મગજના ભાગ છે. હવે એકસો પંદરમા નંબરનો પ્રશ્ન છે ને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી ગયો કે મગજ કયા રંગનું છે? તો જાંબુડિયા કલરનું મિત્રો આપણું મગજ હોય છે. હવે એકસો સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મગજનું વજન કેટલું હોય છે? તો મગજનું વજન છે ને મિત્રો તેરસો પચાસથી લઈને ચૌદસો ગ્રામનું હોય છે. જે પુખ્ત વયના વ્યક્તિ હોય ને અઢાર વર્ષ ઉપરના, એમનું વજન આના અંદર આપેલું છે મિત્રો, બરોબર? તેરસો પચાસથી લઈને ચૌદસો ગ્રામ. હવે એકસો સત્તરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નવજાત શિશુના મગજનું વજન કેટલું હોય છે? તો જે જન્મેલું બાળક હોય ને એના મગજનું વજન હોય છે મિત્રો ત્રણસો પચાસ ગ્રામ હોય છે. આટલી ડિટેલ યાદ રાખજો. હવે એકસો અઢારમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મનુષ્યના મગજમાં ધ્વનિની સંવેદના કેટલા સમય સુધી રહે છે? તો ઝીરો પોઈન્ટ એક સેકન્ડ સુધી રહે છે, બરોબર? અને આ પ્રશ્ન છે ને મિત્રો અગાઉની બેથી ત્રણ એક્ઝામના અંદર પૂછાઈ ગયો છે, બરોબર? એટલે વિજ્ઞાનના અંદરથી મિત્રો આ રીતના પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે આવા પ્રશ્નોની તમારે તૈયારી કરવી પડશે. હવે એકસો ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અવાજનું પ્રદૂષણ ઘટાડવા માટે શું કરવું જોઈએ? તો ગ્રીન મફલરનો ઉપયોગ થાય છે મિત્રો, જેના રસ્તાના બંને બાજુ વૃક્ષો વાવવાની પદ્ધતિને આપણે શું કહીએ છીએ? ગ્રીન મફલર તરીકે પણ એને વૈજ્ઞાનિક ભાષાના અંદર ઓળખવામાં આવે છે. તો અવાજનું પ્રદૂષણ ઘટાડવા માટે ગ્રીન મફલર એટલે રસ્તાના બંને બાજુ વૃક્ષો વાવવા જોઈએ. હવે એકસો વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘાણ કોષો શરીરના કયા અંગમાં આવેલા હોય છે? તો યાદ રાખી લેજો મિત્રો, ઘાણ કોષો શરીરના નાકના અંદર આવેલા હોય છે અને આ પ્રશ્ન પણ ઘણી બધી એક્ઝામોના અંદર આવી ગયો. હવે એકસો એકવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મરચાની તીખાસ શાના આધારે હોય છે? તો કેપ્સિનના આધારે હોય છે મરચાની તીખાસ, અને આ પણ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. હવે એકસો બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંખના નિષ્ણાંત કયા નામથી ઓળખાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, આંખના નિષ્ણાંતને તો ઓપ્થેમોલોજીસ્ટના નામથી મિત્રો આંખના નિષ્ણાંત ઓળખાતા હોય છે. તો બરોબર કે શરીરના જે તે અંગો હોય છે ને મિત્રો એના નિષ્ણાંતોના નામ પણ મેં આના અંદર આવરી લીધેલા છે, કારણ કે એ વારંવાર એક્ઝામોના અંદર પૂછાતા હોય છે અને એના લીધે જ પેપર ટફ લાગતું હોય છે. તો બરોબર મિત્રો, તો આંખના નિષ્ણાંતને કયા નામથી ઓળખવામાં આવે છે? ઓપ્થેમોલોજીસ્ટ. હવે એકસો ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંખને લગતા રોગ કયા કયા છે? તો યાદ રાખી લેજો મિત્રો, રોહા, રતાંધણાપણું, કન્જેક્ટિવાઇટિસ અને મોતિયા, આટલા જે રોગો છે ને મિત્રો એ આંખને લગતા રોગો છે. ડાયરેક્ટ મિત્રો પ્રશ્ન પૂછાઈ જાય છે, બરોબર? તે કન્જેક્ટિવાઇટિસ એ કયા અંગને લગતો રોગ છે, આ રીતનો પ્રશ્ન પૂછાઈ જાય છે, બરોબર? તો એકવાર સાંભળી લો કે આંખને લગતા રોગ કયા છે, તો રોહા, રતાંધણાપણું, કન્જેક્ટિવાઇટિસ અને મોતિયા, આટલા છે ને મિત્રો આંખને લગતા રોગ છે. હવે એકસો ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંખને લગતા રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? તો વિટામિન એની ઉણપથી મિત્રો આંખને લગતા રોગો થતા હોય છે અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર આવી ગયો. હવે એકસો પચીસમાં નંબરનો પ્રશ્ન છે, એના મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે લઘુ દ્રષ્ટિની ખામી, જેનું બીજું નામ છે માયોપિયા, યાદ રાખી લેજો, લઘુ દ્રષ્ટિની ખામી જેનું બીજું નામ છે માયોપિયા દૂર કરવા માટે કયા લેન્સવાળા ચશ્મા પહેરવા જોઈએ? તો યાદ રાખી લેજો મિત્રો, અંતર્ગોળ લેન્સવાળા ચશ્મા પહેરવા જોઈએ લઘુ દ્રષ્ટિની ખામી દૂર કરવા માટે, બરોબર? અંતર્ગોળ લેન્સવાળા ચશ્મા પહેરવા જોઈએ. તમને લઘુ દ્રષ્ટિ નામ ના આપ્યું પણ માયોપિયા નામ આપ્યું હોય કે માયોપિયા દૂર કરવા માટે કયા લેન્સવાળા ચશ્મા પહેરવા જોઈએ, તો અંતર્ગોળ લેન્સવાળા ચશ્મા પહેરવા. એટલે મિત્રો આ વૈજ્ઞાનિક નામ હોય ને એ પણ તમારે ગોખી દેવાના, કારણ કે હવે પ્રશ્નોનું લેવલ ટફ કરવા માટે આ રીતના પણ શબ્દોનો ઉપયોગ થઈ શકે છે. હવે એકસો છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુરુ દ્રષ્ટિની ખામી, જેને હાઇપરમેટ્રોપિયા તરીકે ઓળખવામાં આવે છે, દૂર કરવા માટે કયા લેન્સવાળા ચશ્મા પહેરવા જોઈએ? તો ગુરુદ્રષ્ટિની ખામી દૂર કરવા માટે મિત્રો બહિર્ગોળ લેન્સવાળા ચશ્મા પહેરવા જોઈએ અને ગુરુદ્રષ્ટિની ખામીને વૈજ્ઞાનિક ભાષાના અંદર હાઇપરમેટ્રોપિયા તરીકે ઓળખવામાં આવે છે, બરોબર? હવે એકસો સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લઘુ ગુરુદ્રષ્ટિની ખામી, જેને પ્રેસ બાયોપિયા તરીકે ઓળખવામાં આવે છે, મિત્રો વૈજ્ઞાનિક નામ છે લઘુ ગુરુદ્રષ્ટિની ખામી, જેને વૈજ્ઞાનિકના અંદર પ્રેસ બાયોપિયા તરીકે ઓળખવામાં આવે છે, એને દૂર કરવા માટે કયા લેન્સવાળા ચશ્મા પહેરવા જોઈએ? તો બાયફોકલ લેન્સવાળા ચશ્મા પહેરવા જોઈએ. અને આ જે પ્રશ્ન છે ને એ ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો છે, બરોબર? લઘુ ગુરુ દ્રષ્ટિની નામ ન લખવામાં આવે મિત્રો, પણ પ્રેસ બાયોપિયા લખવામાં આવે તો પણ તમને પ્રશ્ન આવડવો જોઈએ. હવે એકસો અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મનુષ્યમાં ચામડી અને વાળનો રંગ શાને આધારે હોય છે? તો મેલેનિનના આધારે હોય છે, યાદ રાખી લેજો. હવે એકસો ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચામડીના નિષ્ણાત કયા નામથી ઓળખાય છે? તો ડર્મેટોલોજિસ્ટના નામથી ઓળખાય છે ચામડીના નિષ્ણાંત, યાદ રાખી લેજો મિત્રો, ચામડીના નિષ્ણાંત કયા નામથી ઓળખાય છે? ડર્મેટોલોજિસ્ટ. હવે એકસો ત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચામડીને લગતા રોગો કયા કયા છે? તો દાદર, ખરજવું, ખસ અને હર્પીઝ, યાદ રાખી લેજો મિત્રો. આ હર્પીઝ છે ને મિત્રો એ તમારા માટે નવું છે, ડાયરેક્ટ પૂછાઈ જાય. હર્પીઝ શરીરને કયા અંગને લગતો રોગ છે? તો બરોબર ચામડીને લગતો રોગ છે. હવે એકસો એકત્રીસમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ચામડીના રોગોમાં ફૂગનાશક તરીકે કયું તત્વ વપરાય છે? તો સલ્ફર તત્વ વપરાય છે મિત્રો. આ ચામડીના રોગોના અંદર ફૂગનાશક તરીકે સલ્ફર વાપરવામાં આવે છે અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર આવી ગયેલો છે. હવે એકસો બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હરિત સોનું તરીકે કઈ વનસ્પતિ ઓળખાય છે? તો વાંસ ઓળખાય છે મિત્રો. અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, આવા જ પ્રશ્નો ટ્રીકી પૂછાતા હોય છે અને તમને ખબર નથી હોતી, બરોબર? એટલા માટે આ ડિટેલવાળા વિડીયો મારે બનાવવા પડ્યા છે, બરોબર? તો હરિત સોનું તરીકે ઓળખાતી વનસ્પતિ કઈ છે મિત્રો? વાંસ છે.
હવે એકસો તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રજત તંત તરીકે કઈ વનસ્પતિ ઓળખાય છે? તો કપાસ છે મિત્રો એ રજત તંત તરીકે ઓળખાય છે. હવે એકસો ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્વર્ણિમ તંતુ તરીકે કઈ વનસ્પતિ ઓળખાય છે? તો સ્વર્ણિમ તંતુ તરીકે મિત્રો શણને ઓળખવામાં આવે છે. હવે એકસો પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફૂલોની રાણી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આનો જવાબ આવશે મિત્રો ગ્લોડિયોલસ. યાદ રાખી લેજો, ગ્લોડિયોલસને છે મિત્રો ફૂલોની રાણી તરીકે ઓળખવામાં આવે છે. હવે એકસો છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એકવીસમી સદીનું વૃક્ષ તરીકે કયું વૃક્ષ ઓળખાય છે? તો લીમડો છે મિત્રો એ એકવીસમી સદીનું વૃક્ષ તરીકે ઓળખાય છે. તો પ્રશ્નનું લેવલ મિત્રો તમને કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. આ જે પ્રશ્નો છે મિત્રો એ તમારી વિજ્ઞાન અને ટેકનોલોજીના અંદર મિત્રો સાતથી આઠ અથવા પંદરથી વીસ માર્ક્સના પણ પ્રશ્નો જીપીએસસીના અંદર પૂછાઈ ગયેલા છે. અગાઉના પેપર તમે જોઈ લેજો મિત્રો. અને હવે તમને ખબર છે મિત્રો કે વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નો એકદમ ટફ લેવલના તમારી એક્ઝામના અંદર સાતથી આઠ માર્ક્સના અંદર પૂછાતા હોય છે, બરોબર. એટલે અગાઉ આવનારી એક્ઝામો જેવી રીતે ફોરેસ્ટ ગાર્ડ છે, બરોબર, ગૌણ સેવા પસંદગી મંડળ છે, પોલીસ કોન્સ્ટેબલ છે, બરોબર, વીએમસી, પીએમસી અથવા જીપીએસસીની કોઈ પણ એક્ઝામના અંદર મિત્રો આ મારા વિડીયો તમને ખૂબ જ કામ આવવાના છે. હવે એકસો સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આર્દ્ર ભૂમિના રક્ષક તરીકે કયું વૃક્ષ ઓળખાય છે? તો મેંગ્રુવ છે મિત્રો એ આર્દ્ર ભૂમિના રક્ષક તરીકે ઓળખાતું વૃક્ષ છે. હવે એકસો અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શતાબ્દી વૃક્ષ તરીકે કયું વૃક્ષ ઓળખાય છે? તો ખજૂરી છે મિત્રો એને શતાબ્દી વૃક્ષ તરીકે આપણે ઓળખીએ છીએ. હવે એકસો ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચમત્કારી વૃક્ષ તરીકે કયું વૃક્ષ ઓળખાય છે? તો કીવી છે ને કીવી એને આપણે ચમત્કારી વૃક્ષ તરીકે ઓળખીએ છીએ. હવે એકસો ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફળોનો રાજા તરીકે કયું ફળ ઓળખાય છે? તો ફળોનો રાજા તરીકે મિત્રો કેરી ઓળખાય છે, ના તમને આવડતું હશે. હવે એકસો એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કલ્પ વૃક્ષ તરીકે કયું વૃક્ષ ઓળખાય છે? તો નારિયેળી છે ને મિત્રો એને કલ્પ વૃક્ષ તરીકે આપણે ઓળખીએ છીએ. હવે એકસો બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સૂક્ષ્મ જીવોના કોષોમાં હરિત દ્રવ્ય હોય છે? તો યાદ રાખી લેજો મિત્રો, લીલના અંદર હરિત દ્રવ્ય હોય છે, એમના કોષોના અંદર હરિત દ્રવ્ય હોય છે, તો લીલના અંદર હોય છે. હવે એકસો તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાતાવરણમાં નાઇટ્રોજનનું નિયંત્રણ કઈ લીલ દ્વારા થાય છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. તો એના બીના લીલ જે છે ને એનું મિત્રો એવું છે કે વાતાવરણના અંદર નાઇટ્રોજનનું નિયંત્રણ કરે છે આ લીલ, એનું નામ છે મિત્રો એના બીના લીલ, યાદ રાખી લેજો. હવે એકસો ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાતાવરણમાં ઓક્સિજનનું નિયંત્રણ કઈ લીલ દ્વારા થાય છે? મિત્રો આના અંદર થોડું ટાઈપિંગ કરવાના અંદર થોડું ઘટ પડી છે, બરોબર. તો આપણે એ પ્રશ્નોને સારી રીતે સમજીશું. હું જે બોલું છું એ સમજો તમે કે વાતાવરણમાં ઓક્સિજનનું નિયંત્રણ કઈ લીલ દ્વારા થાય છે?
તો ક્લોરેલા લીલ જે છે ને મિત્રો, એના દ્વારા વાતાવરણના અંદર ઓક્સિજનનું નિયંત્રણ થાય છે. કઈ લીલ દ્વારા? ક્લોરેલા લીલ. હવે એકસો પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું એન્ટીબાયોટિક્સ નથી? તો યાદ રાખી લેજો મિત્રો, એસ્પિરિન જે છે ને, એસ્પિરિન એ છે ને એન્ટીબાયોટિક્સ નથી. એસ્પિરિન યાદ રાખી લેવાનું, ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન આવી ગયો. હવે એકસો છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બીસીજીની રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? તો ક્ષય, જેને આપણે ટીબી કહીએ છીએ ને, એના રક્ષણ સામે મિત્રો આ બીસીજીની રસી હોય છે. હવે એકસો સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ટીબી કયા બેક્ટેરિયાથી થતો રોગ છે? અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે મિત્રો. તો માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ, આ જે આખા બેક્ટેરિયાનું નામ છે મિત્રો, એના લીધે તમને ટીબી થતી હોય છે. અને ડાયરેક્ટ પ્રશ્ન પૂછાય છે કે ટીબી પણ બેક્ટેરિયાના લીધે થાય છે, બરોબર, બેક્ટેરિયાથી થાય છે. અને વાયરસનું નામ છે માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ, આખું એનું નામ છે. હવે એકસો અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મરઘીનું ઈંડું શું છે? આ પ્રશ્ન અગાઉ એક્ઝામના અંદર આવી ગયો. તો મરઘીનું ઈંડું છે ને મિત્રો, એક પ્રકારનો કોષ છે. હવે એકસો ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આદિકોષ કેન્દ્રીય સજીવો કયા છે? તો આનો જવાબ આવશે મિત્રો બેક્ટેરિયા અને નીલહરિત લીલ. આ બે છે ને મિત્રો આદિકોષ કેન્દ્રીય સજીવો છે. કયા કયા? બેક્ટેરિયા અને નીલહરિત લીલ. હવે એકસો પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉર્મિ વેગના વહનનું કાર્ય કયા કોષ વડે થાય છે? તો ચેતાકોષો દ્વારા મિત્રો ઉર્મિ વેગના વહનનું કાર્ય થાય છે. કોના વડે? ચેતાકોષ દ્વારા. અને આ પ્રશ્ન અગાઉની એક્ઝામના અંદર આવી ગયો. હવે એકસો એકાવનમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, આઈવીએફ જેનું ફૂલ નેમ થાય છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝર નો અર્થ શું થાય છે? તો યાદ રાખી લેવાનું મિત્રો, શરીરની બહાર ફલન, એને આઈવીએફ તરીકે ઓળખવામાં આવે છે અને આઈવીએફનું પૂરું નામ થાય છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝર. હવે એકસો બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અસ્થિ એ કેવા પ્રકારની પેશી છે? તો સંયોજક પેશી છે મિત્રો આ અસ્થિ. હવે એકસો ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા તંત્રો પરસ્પર પૂરક બનીને સંકલન અને સહનિયમન કરે છે? તો ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવ તંત્ર. યાદ રાખી લેજો મિત્રો, પ્રશ્નને એકવાર સમજી લો કે કયા તંત્રો પરસ્પર પૂરક બનીને સંકલન અને સહનિયમન કરે છે? તો ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર. તો મિત્રો આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. આગળ હજુ પ્રશ્નો બાકી છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. મેં અગાઉ આવા નવ વિષયો ઉપર મિત્રો વિડીયો બનાવ્યા છે અને આવા જ લેવલવાળા વિડીયો છે મિત્રો. એકવાર તમે આ વિષયો જોઈ લો કે જેથી કરીને તમારી ગુજરાતની એક્ઝામ કોઈ પણ આવે મિત્રો, વર્ગ ત્રણની હોય અથવા જીપીએસસીની હોય, તો તમને આ કામ આવે. તો આ વિષયો છે મિત્રો, એકવાર જોઈ લેજો. ગુજરાતી સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ, સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહીએ છીએ મિત્રો. આવા નવ વિષયો પર મિત્રો એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે દરેકના અપલોડ થઈ ગયા છે મિત્રો. અને એના માટે સ્પેશિયલ મેં એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે કે જેના અંદર આ બધા તમને વિડીયો સારી રીતે જોવા મળી શકે. મારી ચેનલ પર જવાનું, ચેનલના અંદર પ્લેલિસ્ટ નામનો ઓપ્શન હશે, એના અંદર જશે એટલે એટલે આ રીતનું મિત્રો પ્લેલિસ્ટ હશે ત્યાં કે ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી. એના અંદર આ મિત્રો નવે નવ વિષયોના એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે એના અંદર આપેલા હશે, બરોબર. નવ દુ અઢાર, અઢાર વિડીયો છે મિત્રો, અને એક વિડીયોના અંદર સો પ્રશ્નો છે, એટલે બહુ બધું તમારું કવર થઈ જશે, બરોબર. તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. અને બીજી મહત્ત્વની વસ્તુ છે કે ટીચિંગ અજય કરીને ટેલિગ્રામના જે ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં જઈને તમે જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું મિત્રો, બરોબર. અને તમને સારી રીતે એ વસ્તુ ત્યાંથી મળી રહે. એટલે મિત્રો આ વર્ગ ત્રણની એક્ઝામ હવે ખૂબ નજીક છે મિત્રો. ફોરેસ્ટ ગાર્ડની છે, બરોબર, ગૌણ સેવા પસંદગી મંડળની છે, હવે પોલીસ કોન્સ્ટેબલની આવવાની છે, અને જેટલી પણ એક્ઝામો આવશે મિત્રો એના અંદર આ તમને ખૂબ જ ઉપયોગી કામ આવશે. એટલે દરેક વિડીયોની લિંક તમારે શેર કરી દેવાની અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની. હવે એકસો ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હૃદયના સતત ધબકવાની ક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? તો લંબમજ્જા દ્વારા થાય છે મિત્રો, અને આ પણ ઘણી બધી એક્ઝામોના અંદર આવી ગયું. હવે એકસો પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અંતઃસ્ત્રાવ શાના દ્વારા વહન પામે છે? તો રુધિર દ્વારા મિત્રો આ અંતઃસ્ત્રાવ વહન પામે છે. હવે એકસો છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો બહુકોષી સજીવ કલિકા સર્જન પદ્ધતિથી પ્રજનન કરે છે? તો હાઇડ્રાસેન મિત્રો એ બહુકોષીય સજીવ છે અને કલિકા સર્જન પદ્ધતિથી પ્રજનન કરે છે, કે જેનું નામ શું છે મિત્રો? હાઇડ્રા. અને આ પણ ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયું. હવે એકસો સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્લાઝ્મોડિયમમાં કઈ પદ્ધતિ વડે અલિંગી પ્રજનન થાય છે? તો બહુભાજન પદ્ધતિથી મિત્રો પ્લાઝ્મોડિયમના અંદર અલિંગી પ્રજનન થાય છે. હવે એકસો અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્પાયરોગાયરા કઈ પદ્ધતિ વડે અલિંગી પ્રજનન થાય છે? તો અવખંડન પદ્ધતિ વડે અલિંગી પ્રજનન કરે છે મિત્રો સ્પાયરોગાયરા, આટલું યાદ રાખવાનું. હવે એકસો ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્ત્રીમાં શુક્રકોષ વડે અંડકોષનું ફલન શામાં થાય છે? તો અંડવાહિનીના અંદર થતું હોય છે, અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન આવી ગયો છે કે સ્ત્રીમાં શુક્રકોષ વડે અંડકોષોનું ફલન શામાં થાય છે? તો અંડવાહિનીના અંદર થતું હોય છે. હવે એકસો સાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો રોગ ટ્રેપોનેમા પેલિડમ નામના બેક્ટેરિયા દ્વારા થાય છે? તો સિફિલિસ નામનો જે રોગ છે ને મિત્રો એ ટ્રેપોનેમા પેલિડમ નામના બેક્ટેરિયા દ્વારા થાય છે. કયો? સિફિલિસ. અને આ પણ ઘણી બધી એક્ઝામોના અંદર પ્રશ્ન આવી ગયો. હવે એકસો એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્સરના નિષ્ણાંત કયા નામથી ઓળખાય છે? તો ઓન્કોલોજિસ્ટ. યાદ રાખેલું છે મિત્રો, ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયું તે કેન્સરના નિષ્ણાંત કયા નામથી ઓળખાય છે? ઓન્કોલોજિસ્ટ, બરોબર, ઓન્કોલોજિસ્ટ. અને આ જે નિષ્ણાતો હોય છે ને મિત્રો એ વારંવાર તમારી એક્ઝામના અંદર પૂછાતા હોય છે. હવે એકસો બાસઠમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કેન્સરની સારવારને કયા નામથી ઓળખવામાં આવે છે? તો કીમોથેરાપીના નામથી મિત્રો આ કેન્સરની સારવારને ઓળખવામાં આવે છે, કીમોથેરાપી. હવે એકસો ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આના અંદરથી વારંવાર પ્રશ્નો આવતા હોય છે કે ફૂગથી થતા રોગો કયા કયા છે? તો દાદર, ખરજવું અને ખસ. જે મોસ્ટ આઈએમપી છે ને મિત્રો એને લઈ લેવામાં આવી છે અને પ્રશ્નો કઈ રીતે પૂછાય છે ને એ આગળ હું તમને સમજાવું છું મિત્રો. હવે એકસો ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજીવથી થતા રોગ કયા? તો મલેરિયા અને પાયોરિયા. હવે એકસો પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાયરસથી થતા રોગ કયા? તો શીતળા, ઓરી અને અસબડા અને એડ્સ. આટલા જે રોગો છે ને મિત્રો એ વાયરસથી થતા રોગ છે, બરોબર. તો મિત્રો તમને નીચે ચાર ઓપ્શન આપેલા હોય અને કીધેલું હોય કે આના અંદરથી ફૂગથી થતા રોગ કયા, તો તમને નામ આવડતા હોય મિત્રો તો સારી રીતે તમે એનો જવાબ કન્ડક્ટ કરી શકો છો, બરોબર. તો એ રીતે બીજો પણ પ્રશ્ન પૂછાય છે કે પ્રજીવથી થતા નીચેમાંથી કયો રોગ નથી અથવા છે, એ રીતના પણ પ્રશ્નો આવી શકે છે. એટલા માટે મેં આ ત્રણેય ત્રણ બાબતની ડિટેલ આના અંદર લઈ લીધી છે, બરોબર. પ્રશ્ન કોઈ બી રીતનો પૂછાય તો તમને સારી રીતે આવડે. હવે એકસો સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બેક્ટેરિયાથી થતા રોગ કયા છે? તો કોલેરા, ટાઇફોઇડ, ટીબી અને નિમોનિયા. આટલા જે રોગો છે ને મિત્રો એ બેક્ટેરિયાથી થતા રોગો છે. એકસો સુડસઠમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે રસીને કેટલા તાપમાને સાચવવામાં આવે છે? તો બેથી આઠ સેલ્સિયસ તાપમાને મિત્રો જે રસી તમને આપવામાં આવે છે ને એને એટલા તાપમાન ઉપર સાચવવામાં આવતી હોય છે. હવે એકસો અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકના જન્મ સમયે કેટલી રસી આપવામાં આવે છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એક છે પોલિયો, બીસીજી અને હેપેટાઇટિસ. આટલી ત્રણ રસીઓ છે ને મિત્રો બાળકના જન્મ સમયે આપવામાં આવે છે. હવે એકસો ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મનુષ્ય શરીરને કુલ કેટલા પોષક ઘટકોની આવશ્યકતા છે? તો મનુષ્ય શરીરના મિત્રો કુલ છ પોષક ઘટકોની આવશ્યકતા છે, જે આ રીતના છે: પાણી, પ્રોટીન, ચરબી, ખનિજ ક્ષારો, કાર્બોદિત પદાર્થો અને વિટામિન. આટલા છ જે ઘટક પોષકો છે ને મિત્રો એની મનુષ્ય શરીરને ખૂબ જ જરૂર હોય છે. હવે એકસો સિત્તેરમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે શરીરમાં મળોત્સર્જનની ક્રિયામાં શું ઉપયોગી છે? તો પાચક રેસા મિત્રો ખૂબ જ ઉપયોગી હોય છે અને આ ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયું. હવે એકસો એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોટીનની શોધ કોણે કરેલી છે? તો આનો જવાબ આવશે મિત્રો જે બ્રજેલિયાસ. યાદ રાખી લેજો, જે બ્રજેલિયાસે મિત્રો પ્રોટીનની શોધ કરેલી છે. હવે એકસો બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોટીનનો પાયાનો ઘટક કયો છે? તો એમિનો એસિડ છે ને મિત્રો એ પ્રોટીનનો પાયાનો ઘટક છે અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન આવી ગયો. હવે એકસો તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત શું છે? કઠોળ અને સોયાબીન. એના અંદરથી સૌથી વધારે પ્રોટીન મળતું હોય છે. હવે એકસો ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોટીનની ઉણપથી થતા રોગો કયા છે? તો મરાસ્મસ ક્વોશિયોસ્કોર. યાદ રાખી લેજો મિત્રો, મરાસ્મસ ક્વોશિયોસ્કોર આ જે છે ને મિત્રો એ પ્રોટીનની ઉણપથી થતો રોગ છે. યાદ રાખી લેજો, મરાસ્મસ ક્વોશિયોસ્કોર. હવે એકસો પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચરબી એ શાનું મિશ્રણ છે? તો ફેટી એસિડ અને ગ્લિસરોલ, આ બંનેનું મિશ્રણ છે મિત્રો ચરબી. યાદ રાખી લેજો, ફેટી એસિડ અને ગ્લિસરોલ. હવે એકસો છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરમાં હિમોગ્લોબિનની ઉત્પત્તિ માટે ઉપયોગી ખનિજ કયું છે? તો લોહ તત્વ છે. યાદ રાખી લેજો કે શરીરમાં હિમોગ્લોબિનની ઉત્પત્તિ માટે ઉપયોગી ખનિજ કયું છે? તો લોહ તત્વ છે. આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર બેઠા પૂછાતા હોય છે. હવે એકસો સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ, દાંત અને હાડકાના બંધારણના ઉપયોગી ખનિજ કયું છે? તો કેલ્શિયમ છે. હવે એકસો ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હૃદયના ધબકારા નિયંત્રણ કરવા માટે ઉપયોગી ખનિજ કયું છે? તો પોટેશિયમ છે. અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પૂછાઈ ગયું. હવે એકસો ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રુધિર દબાણ નિયંત્રણ કરવા માટે ઉપયોગી ખનિજ કયું છે? તો સોડિયમ છે. આ પણ ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયું. હવે એકસો એંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે થાઇરોક્સિનની ઉત્પત્તિ માટે ઉપયોગી ખનિજ કયું છે? તો આયોડિન છે. યાદ રાખી લેજો મિત્રો, થાઇરોક્સિનની ઉત્પત્તિ માટે ઉપયોગી ખનિજ કયું છે? તો આયોડિન છે. હવે એકસો એક્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇન્સ્યુલિનની ઉત્પત્તિ માટે ઉપયોગી ખનિજ કયું છે? તો ઝીંક ખનિજ છે મિત્રો, જે તમારા શરીરના અંદર ઇન્સ્યુલિનનું ઉત્પાદન કરે છે ઝીંક ખનિજ. હવે એકસો બ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચેતાતંત્રની વૃદ્ધિ માટે ઉપયોગી ખનિજ કયું છે? તો મેગ્નેશિયમ છે. હવે એકસો ત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાર્બોદિત પદાર્થોનો પાયાનો એકમ કયો છે? તો ગ્લુકોઝ છે મિત્રો, એ કાર્બોદિત પદાર્થનો પાયાનો એકમ છે. હવે એકસો ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિટામિનની શોધ કોણે કરેલી છે? તો કેસિમર ફંક દ્વારા મિત્રો આ વિટામિનની શોધ કરવામાં આવી છે, કેસિમર ફંક. હવે એકસો પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ફેટ સોલ્યુબલ, જેને ચરબીમાં દ્રવ્ય વિટામિન કયા કયા છે મિત્રો? જેનું એક બીજું નામ છે મિત્રો ફેટ સોલ્યુબલ, આ પણ નામ પૂછાઈ શકે, વૈજ્ઞાનિક નામ છે. અને આપણે ચરબીમાં દ્રાવ્ય વિટામિન કયા છે? તો એ ડી ઈ કે, આટલા જે છે ને vitamin A, vitamin D, vitamin E અને વિટામિન કે, આટલા જે છે મિત્રો એ ચરબીના અંદર દ્રાવ્ય વિટામિન છે. આ ચરબીના અંદર દ્રાવ્ય એવું નામ ના પૂછે, ડાયરેક્ટ એવી રીતે પૂછી લે કે ફેટ સોલ્યુબલ વિટામિન કયા છે? તો એ ડી ઈ કે. યાદ રાખી લેવાનું મિત્રો, આ રીતના પણ પ્રશ્નો તમારે આવી શકશે. હવે એકસો છ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ, વોટર સોલ્યુબલ વિટામિન કયા છે? તો બી અને સી છે. અને આપણે આપણી ભાષાના અંદર જે કહીએ છીએ પાણીના અંદર દ્રાવ્ય, બરોબર, વોટર સોલ્યુબલ એટલે પાણીમાં દ્રાવ્ય વિટામિન કયા કયા છે? બી અને સી, બરોબર. અને આ બંનેના અંદરથી પ્રશ્નો મિત્રો વારંવાર આવતા હોય છે, બરોબર. વોટર સોલ્યુબલ આ નામ આપવામાં આવે તોય પણ તમને ખબર પડવી જોઈએ, બરોબર. વોટર સોલ્યુબલ એ જ પાણીમાં દ્રાવ્ય, બરોબર, એટલે બી અને સી વિટામિન છે ને એ વોટર સોલ્યુબલ અથવા પાણીમાં દ્રાવ્ય વિટામિન છે. હવે એકસો સત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષનો અભ્યાસ કયા નામે ઓળખાય છે? તો સાયટોલોજીના નામથી મિત્રો કોષનો અભ્યાસ ઓળખાય છે. કયા નામથી? સાયટોલોજી. અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન આવી ગયો. હવે એકસો અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષ વિદ્યાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રોબર્ટ હુકને મિત્રો કોષ વિદ્યાના જનક તરીકે ઓળખવામાં આવે છે, રોબર્ટ હુક. અને એમને સૌપ્રથમ બુચ નામની વનસ્પતિના અંદરથી કોષ શોધ્યા હતા. હવે એકસો નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષમાં થતી બધી જ ક્રિયાઓનું નિયમન કોણ કરે છે? તો કોષ કેન્દ્ર કરતું હોય છે. ડાયરેક્ટ આ રીતના પ્રશ્નો બની શકે છે. હવે એકસો નેવુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષમાં રહેલું જીવંત પ્રવાહી કયા નામે ઓળખાય છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો કે કોષમાં રહેલું જીવંત પ્રવાહી કયા નામે ઓળખાય છે? જીવરસના નામથી ઓળખાય છે અને એની શોધ મિત્રો પર્કિનંજ છે. યાદ રાખી લેજો, ડાયરેક્ટ પ્રશ્ન પૂછાઈ જાય કે જીવરસના શોધક કોણ છે? તો પર્કિનંજ. હવે એકસો નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષની આત્મઘાતી કોથળી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો લાઇસોઝોમને ઓળખવામાં આવે છે અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્નો આવી ગયા. હવે એકસો બાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષનું પાવર હાઉસ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કણાભ સૂત્રના મિત્રો કોષનું પાવર હાઉસ તરીકે ઓળખવામાં આવે છે. હવે એકસો ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોષનો અગત્યનો ઘટક કયો છે? તો રંગસૂત્ર છે ને મિત્રો, એ કોષનો અગત્યનો ઘટક છે. હવે એકસો ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન છે કે મનુષ્યમાં રંગસૂત્રની સંખ્યા કેટલી છે? તો સંખ્યા પૂછી હોય ને મિત્રો તો છેતાલીસ, બરોબર. પણ આ રીતે પ્રશ્ન પૂછવામાં આવે કે મનુષ્યમાં રંગસૂત્રોની જોડ કેટલી છે? તો ત્રેવીસ જોડ છે. એટલે બંને પ્રશ્નો આના અંદર આવરી લીધા છે. તો મિત્રો, પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ હજુ પ્રશ્નો બાકી છે. આવા જ પ્રશ્નો સાથે મેં મિત્રો નવ વિષયો પર વિડીયો બનાવેલા છે મિત્રો, બરોબર. આ વિષયો છે, જોઈ લો કે જે તમારી ગુજરાતની કોઈ પણ એક્ઝામના અંદર તમને આ કામ આવે. વર્ગ ત્રણની એક્ઝામ હોય અથવા જીપીએસસીની એક્ઝામના અંદર આ લેવલના પ્રશ્નો આવી શકે છે, બરોબર. તો આ રીતના મિત્રો મેં વિષય ઉપર વિડીયો બનાવ્યા છે, જોઈ લો. ગુજરાતી સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ, સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહીએ છીએ મિત્રો. આવા નવ વિષયો પર મિત્રો દરેકના એપિસોડ નંબર બે મિત્રો મેં અપલોડ કરી દીધા છે. એ પણ મારી ચેનલ પર એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે મિત્રો. મારી ચેનલ પર જવાનું, એના અંદર પ્લેલિસ્ટના અંદર મિત્રો આ વિડીયો બધા તમને ત્યાં જોવા મળશે. અને પ્લેલિસ્ટનું નામ છે મિત્રો કે ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી, બરોબર. આવા મિત્રો નવ વિષયો ઉપર મિત્રો મેં વિડીયો બનાવ્યા છે અને આ નવે નવ વિષયોના એપિસોડ બંને અપલોડ થઈ ગયા છે. એપિસોડ એક અને એપિસોડ બે બંને અપલોડ થઈ ગયા છે મિત્રો. એક એપિસોડના અંદર સો પ્રશ્નો છે મિત્રો, એટલે બધું જ કવર આના અંદર થઈ જશે, બરોબર. એટલે એ વિડીયો તમારે જોવાના અને તમારા મિત્રોને શેર કરવાના. અને બીજી મહત્ત્વની વસ્તુ કે ટીચિંગ અજય કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. હવે એકસો પંચાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીએનએની શોધ કોણે કરી? તો વોટસન અને ક્રિકે મિત્રો આ ડીએનએની શોધ કરેલી છે. હવે એકસો છન્નુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આરએનએની શોધ કોણે કરી? તો ગ્રેગર મેન્ડલે મિત્રો આરએનએની શોધ કરેલી છે અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્નો આવી ગયા. હવે એકસો સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીએનએના કાર્યકારી ટુકડાને શું કહે છે? તો જનીન કહે છે. યાદ રાખી લેજો મિત્રો, ડીએનએના કાર્યકારી ટુકડાને શું કહે છે? તો જનીન તરીકે એને ઓળખવામાં આવે છે. અને એકસો અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જનીન વિદ્યાના જનક કોણ છે? તો ગ્રેગર મેન્ડલે છે. અને આ પણ પ્રશ્ન અઢળક વખત એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે. હવે એકસો નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કૃત્રિમ ડીએનએની શોધ કોણે કરેલી છે? તો હરગોવિંદ ખુરાનાએ કરેલી છે અને ઓગણીસો અડસઠના અંદર આ બાબત માટે એમને નોબેલ મળેલો છે, બરોબર. યાદ રાખી લેજો.
કૃત્રિમ ડીએનએની શોધ કોણે કરેલી છે? હરગોવિંદ ખુરાનાએ કરેલી છે અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર આવી ગયો. તો મિત્રો, આ વિજ્ઞાન અને ટેકનોલોજીનું એપિસોડ નંબર બેના અંદર છેલ્લામાં બસોમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો. કૃત્રિમ, જેને આપણે સિન્થેટિક રેસા કયા છે મિત્રો, યાદ રાખી લે. અને કૃત્રિમ અથવા સિન્થેટિક રેસા કયા છે? તો એક્રેલિક નામના જે રેસા છે ને મિત્રો, એને આપણે કૃત્રિમ અથવા સિન્થેટિક રેસા તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, આ બસો પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને બહુ મહત્વની વસ્તુ મિત્રો કે ગુજરાતની તમામ એક્ઝામ તમારે પાસ કરવી હોય મિત્રો, તો મારી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે, એ વિડીયો બધા જુઓ અને તમારા મિત્રોને શેર કરો, એ તમને ખૂબ જ કામ આવવાના છે. તો ચાલો મિત્રો, આપણે મળીએ હવે બીજા વિડીયોના અંદર. બાય.